આણંદ જિલ્લામાં ચોમાસા પૂર્વની આગોતરી તૈયારીઓ માટે કલેક્ટરશ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આણંદ જિલ્લામાં ચોમાસા પૂર્વ પ્રી મોન્સૂન તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટરશ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ આણંદ ખાતે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ ચોમાસા દરમિયાન કરવાની થતી કામગીરી અને તેની આગોતરી તૈયારીઓની વિસ્તૃત જાણકારી મેળવી હતી. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા ચોમાસા દરમિયાન કરવાની થતી કામગીરી અન્વયે દરેક તાલુકાઓમાં નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. તાલુકા વહીવટીતંત્રના નોડલ અધિકારીશ્રીઓના માર્ગદર્શનમાં જરૂરી કામગીરીઓમાં હાથ ધરશે અને સંકલનમાં રહીને કામ કરશે. જિલ્લા કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે સમગ્ર જિલ્લામાં ગામે ગામ પાણી નિકાલ થવાના રસ્તાઓ, ઘાસની જરૂરી સાફ સફાઈ, તાલુકા કક્ષાએ ચોમાસા દરમિયાન આપત્તિ વ્યવસ્થાપન, સ્થળાંતર પૂર્વ અને વાવાઝોડાની સ્થિતિમાં કરવાની થતી કામગીરી માટે રાહત અને બચાવ, નુકસાનીનો સર્વે, વીજ પુરવઠો અને માર્ગોને પૂર્વવત કરવા માટે શક્ય હોય તેટલી વધુ કામગીરી થાય તે જોવાનું રહેશે. નુકસાન થયું છે તેવા તમામને સહાય વળતરની રકમ શક્ય હોય તેટલી વધુ ઝડપથી ચૂકવવામાં આવે તે ઘટતું કરવાનું રહેશે. વીજ પુરવઠો ખોરવાઈ ગયા બાદ ઝડપથી તે પૂર્વવત થઈ શકે તે માટે ઘટતી કામગીરી કરવા માટે વીજ તંત્રને સૂચના આપી હતી અને દરેક તાલુકા મથકે કંટ્રોલ રૂમના નંબરો જાહેર કરવા, ચોમાસામાં વરસાદી પાણીનો નિકાલ, જરૂરી સફાઈ વ્યવસ્થા, દવા છંટકાવ કરવા તથા પાક નુકસાનીના કિસ્સામાં સમય મર્યાદામાં અને તાત્કાલિક રીતે સર્વે કામગીરી પૂર્ણ કરી જરૂરી વિગતો પહોંચાડવાની વ્યવસ્થા કરવા, વન વિભાગ દ્વારા રસ્તા ઉપર નમી પડેલા ઝાડ અને ડાળીઓનું ટ્રીમિંગ થાય તે મુજબની કાર્યવાહી કરવા, રાજ્ય અને પંચાયત માર્ગ મકાન વિભાગ સહિતના વિભાગોની હસ્તકના માર્ગો પર વૃક્ષો ધરાશયી થયા બાદ જેટલા માર્ગો પૂર્વવત કરવામાં આવે અને તે અંગેની વિગતો જિલ્લા કક્ષા અને નાગરિકોને સમયસર પહોંચાડવામાં આવે તે જોવા, જિલ્લામાં તમામ સ્થળોએ આરોગ્યલક્ષી કામગીરી માટે દવાઓનો પૂરતો જથ્થો, મેડિકલ ટીમને તાલીમ અપાવી મેડિકલ કીટ સહિતની તૈયારીઓ અને મેડિકલ ટીમને જે તે સ્થળ પર સમયસર પહોંચાડવા માટેનું આયોજન કરવા જણાવ્યું હતું. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આશ્રય સ્થાન તરીકે ઉપયોગમાં લેવામાં આવનાર શાળા, આંગણવાડી સહિતના સ્થળો પર પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહે તે અગાઉથી સુનિશ્ચિત કરવા બાબતે ઘટતું થાય તે જોવા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી અને જિલ્લા પ્રાથમિક અધિકારીશ્રીને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ગૌરવ જસાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી, વિવિધ કચેરીના વડાઓ, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.